જોઈ લો ગાઈસ, ગઢ ગિરનાર. જોઈ લો ગાઈસ, ધોધ આવી ગયો છે. કેમ બાકી? જય મહાદેવ, જય કૃષ્ણ. Hello guys, good morning, welcome to my new blog. આજ છે શ્રાવણ મહિનાનો સોમવાર અને આપણે જવાનું છે પેલા ભવનાથ, પછી આપણે જવાનું છે જટાશંકર, પછી આપણે જવાનું છે કાળવામાં. કાળવામાં એક આવ્યું છે પ્રાચીન મંદિર, ત્યાં જવાનું છે મહાદેવનું. એટલે એ ત્યાં મોટા મોટા સાહેબુ બાઈબુ બધા જાય છે, એટલે આપણે જાય આખો એકવાર આપણે જોઈએ કેવું મંદિર છે એ તમને દેખાડીએ, એટલે જોતા રહેજો વિડીયોમાં આગળ. જોઈ લો ગાઈસ, ગઢ ગિરનાર, એમ નજારો. લવલી બ્લોગ એટલે. હાલો ગાઈસ, આપણે ભવનાથના દર્શન થઈ ગયા છે, હવે આપણે નીકળી ગયા જટાશંકર. જોઈ લો ગાઈસ, ગિરનારનો વ્યૂ. હાલો ગાઈસ, આપણે જટાશંકર પૂગી ગયા છીએ ને હાલો આપણે હવે દર્શન કરી લઈએ મહાદેવના. જોઈ લો ગાઈસ, જટાશંકરથી નજારો. જય ગિરનારી. હાલો ગાઈસ, જટાશંકરના દર્શન થઈ ગયા છે અને હવે આપણે નીકળી જાય છે ધોધ તરફ. તમને ધોધ દેખાડું. જોઈ લો ગાઈસ, ધોધ આવી ગયો છે. કેમ બાકી? જોઈ લો ગાઈસ, ઢાર જોઈ લ્યો, આનો તળ જોઈ લ્યો તમે, આ તળ. હાલો ગાઈસ, આપણે ભવનાથથી નીકળી ગયા છે અને આપણે જાય છે હવે મંદિરે.
જય મહાદેવ, જય કૃષ્ણ, જય કૃષ્ણ કનૈયા. હાલો હાલો ગાઈઝ, મહાદેવના અને કૃષ્ણ કનૈયાના દર્શન થઈ ગયા છે. હવે આપણે નીકળી જઈએ છીએ ઘર બાજુ. હાલો ગાઈઝ, આપણે ઘરે આવી ગયા છે અને આ વિડીયો આપણે પૂરો કરી નાખીએ છીએ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો ભૂલતા નહીં. જય શ્રી રામ. આજ છે શ્રાવણ મહિનો છે આજ.
ਰਾਂਝਾ ਮੀਆਂ ਛੱਡ ਦੋ ਯਾਰੀ ਚੰਗੀ ਨਹੀਂ ਓ ਇਸ਼ਕ ਬਿਮਾਰੀ, ਰਾਂਝਾ ਮੀਆਂ ਛੱਡ ਦੋ ਯਾਰੀ ਚੰਗੀ।